Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ઉનાળાની જમાવટ વચ્ચે rajpipla પંથકમાં હવે ગરમી અને લૂથી બચાવે એવા તાડફળીના ફળ માર્કેટમાં વેચાવા માટે આવી ગયા છે. આખા વર્ષમાં માત્ર એકાદ મહિના માટે જ આ ફળ મળતા હોય છે. એને અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. ક્યાંક એને iceappel તો ક્યાંક એને તાડફળી ઓળખવામાં. સામાન્ય રીતે એપ્રિલ કે મે મહિનામાં તાડફળી જોવા મળે છે. આ ફળ ખાવામાં ભરપૂર માત્રામાં fibre, vitamin A, vitamin K જેવા અનેક પ્રકારના પોષક તત્વો તો હોય છે, પણ ગરમી અને લૂથી બચાવવાનું એ કામ કરે છે. એસિડિટીનો જો કોઈનો પ્રોબ્લેમ હોય તો એને પણ દૂર કરવાનું કામ આ ફળ કરે છે. વધુમાં નર્મદા જિલ્લાના આદિવાસી વર્ગને થોડા સમય માટે રોજગારી પણ મળે છે. તાડના વૃક્ષ ખૂબ ઊંચા હોવાના કારણે એના ફળ નીચે ઉતરવાનું કામ જોખમભર્યું પણ છે. અત્યારે સિઝનની શરૂઆતમાં 100 રૂપિયાની 500 ગ્રામ મળી રહી છે, પણ એના ન્યુટ્રિશન ફેક્ટની સામે આ ભાવ સામાન્ય કહેવાય. જો તમને મોકો મળે તો એકવાર તાડફળી ખાવાનો લાભ જરૂરથી મેળવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.